નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. ડિગ્નિટી જસ્ટિસનો સંકલ્પ, વિજાપુરની ખબરનો સંદેશ, નિરાધારોની દિવાળીમાં પ્રકાશ. સમાચાર વિગતવાર જાણીએ તો દિવાળી Dignity Justice for Human Rights Foundation અને વિજાપુરની ખબરના સંયુક્ત ઉપક્રમે એક સંવેદનશીલ પહેલ શરૂ થઈ છે, જે વિજાપુર શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા ખરેખર નિરાધાર, આધાર વગરના છેવાડાના માનવી, બાળકો, વૃદ્ધો અને પરિવારોના ઘરે દિયાની રોશની, મીઠાઈની મીઠાશ અને માનવ અધિકારોનું ગૌરવ પહોંચાડશે. આ પહેલને દિશા આપે છે Dignity Justice for Human Rights ફાઉન્ડેશનના ગુજરાત પ્રદેશ પ્રમુખ અરવિંદસિંહ ચાવડા, વિજાપુર તાલુકા પ્રમુખ અમૃતભાઈ પટેલ, સંચાલક સભ્ય કૈલાસબેન ન્યાયી તથા વિજાપુરની ખબરના સંચાલક બાબા સૈયદ અને પ્રતિનિધિ હર્ષદ લખવારા. ડિગ્નિટી જસ્ટિસ માનવ અધિકારોની રક્ષા અને દરેકના ગૌરવને સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ છે. જ્યારે વિજાપુરની ખબર આ મહાન કાર્યને સમાચારો દ્વારા લોકો સુધી પહોંચાડી સમાજની નાડીને સ્પર્શે છે. અમે દાન ઉઘરાવતા નથી, પરંતુ જો તમે સ્વેચ્છાએ આ માનવીય કાર્યમાં જોડાવા ઈચ્છો છો તો એક દીવો, મીઠાઈ કે કપડાં દ્વારા, તો તમારી દાતારી વિજાપુરની ખબરના સમાચારો અને વિડીયોમાં હાઇલાઇટ કરીશું. દર્શક મિત્રો, તમારા ગામમાં કોઈ નિરાધાર, જરૂરિયાતવાળો વ્યક્તિ હોય તો ડિસ્પ્લે પર દર્શાવેલ નંબર પર.